Surat શહેરની વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે cpr વિશે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Surat શહેરની વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે cpr વિશે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ચારસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોરોના મહામારી બાદ શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુ થવાના બનાવો સતત વધી રહ્યા છે. રોજ અંદાજે બે ત્રણ વ્યક્તિઓના અચાનક થયા મોતના કારણોમાં હાર્ટ એટેક સામે શંકા વ્યક્ત કરાઈ રહી છે. આવા સમયે હાર્ટ એટેકથી પીડિત વ્યક્તિઓને શરૂઆતના એક કલાકમાં જો સીપીઆરની સારવાર આપવામાં આવે તો વીસ ટકા લોકોને મોતના મુખમાંથી પાછા લાવી શકાય છે. સારવાર સીપીઆરની તાલીમ પામેલ કોઈપણ વ્યક્તિ કરી શકે છે, વ્યક્તિનું જીવન બચાવી શકે છે. દર્દીનો જીવ બચાવવાના ઉમદા હેતુઓ સાથે વીટી ચોકસી લો કોલેજ ખાતે વિદ્યાર્થીઓ માટે સીપીઆરની તાલીમનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. છાંયડો સંસ્થાના સ્થાપક શ્રી ભરત શાહ સાહેબ, સાર્વજનિક યુનિવર્સિટીના પ્રથમ પ્રોફેસર પર્સી એન્જિનિયર તથા ચેરમેન ડોક્ટર કિશોર દેસાઈ, એડમિનિસ્ટ્રેટિવ કમિટીના chairman advocate Shreyas Desai, in charge Acharya doctor Irmala દયાલની ઉપસ્થિતિમાં કોર્સનો શુભારંભ કરાયો હતો. તો આ પ્રસંગે પર્સી એન્જિનિયર તથા ડોક્ટર કિશોર દેસાઈ પોતાના શબ્દોમાં કોર્સ પ્રત્યે લાગણી વ્યક્ત કરી જણાવ્યું હતું.
હું પ્રોફેસર પર્સી એન્જિનિયર, પ્રોવોસ્ટ, સાર્વજનિક યુનિવર્સિટી. આજે મને અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે કે વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજે cpr માટેનો એક સર્ટિફિકેટ કોર્સ એના વિદ્યાર્થી તેમજ યંગ વિદ્યાર્થી, સુરતના શહેરના વિદ્યાર્થીઓ માટે અરેન્જ કર્યો છે અને એનું આજે કમ્પ્લીશન ડે છે, સર્ટિફિકેટ આપવાના છે. હું એટલું કહીશ કે આ પ્રોગ્રામ નોર્મલી કોઈ લો કોલેજ કરે એ જ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે કદાચ એવું લાગે કે લો સાથે આને કોઈ નિસ્બત નથી, પરંતુ આ નાની વાત અમુક વખતે બહુ મોટી વાત થઈ જતી હોય છે. જ્યારે કોઈ વ્યક્તિને અચાનક તમારે cpr આપવાની જરૂર પડતી હોય અને આવી નાની અમથી ટ્રેનિંગ લીધી હોય, તો તમે એક વ્યક્તિને જીવન અને મરણ વચ્ચેનો જે તફાવત હોય તે આ એક નાની અમથી ટેકનિકથી તમે બતાવી શકતા હો છો અને બચાવી શકતા હો છો. એટલે મારા તરફથી પ્રિન્સિપલ ડૉક્ટર દયાલ અને વીટી ચોકસી લો કોલેજના તમામ કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકો એક સીપીઆરના ટ્રેનિંગ માટેનો આવો પ્રોગ્રામ અહીંયા અત્યારે અરેન્જ કર્યો છે. Thank you very much.
નમસ્કાર, હું શ્રેયસ દેસાઈ, વીટી ચોકસી લો કોલેજની વહીવટી સમિતિનો ચેરમેન છું અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની મેનેજિંગ કમિટીનો સભ્ય છું. આપણે જે જીવનમાં ઘણું બધું શીખવાનું હોય છે, પરંતુ ફક્ત યુનિવર્સિટીના સિલેબસ કે પાઠ્યપુસ્તકોમાંથી જ શીખીએ એ પૂરતું નથી. એ સિવાય પણ જીવનમાં ઘણી બધી વસ્તુઓ એવી જાણવી જોઈએ, શીખવી જોઈએ કે જીવનમાં જ્યારે કોઈ સંજોગો ઊભા થાય, કટોકટી ઊભી થાય, ત્યારે એ આપણને કામ લાગે. એટલે જીવનનું ઘડતર થઈ શકે એવા કેટલા બધા અભ્યાસક્રમો અને એ પ્રકારના કોર્સિસ છે. એટલે અમારા પ્રિન્સિપલ લો કોલેજના નિર્મલાબેન ખૂબ જ ઉત્સાહી છે. એમને આવા બધા કાર્યક્રમો કરવાનું એમને એક ઉત્સાહ છે અને અમારું મેનેજમેન્ટ પણ એમને હંમેશા ટેકો આપતું રહ્યું છે. એટલે એવો જ એક આ કાર્યક્રમ, એક કોર્સ હતો સીપીઆરને લગતો, અને એવા બીજા પણ ભવિષ્યમાં અમે ઘણા બધા સર્ટિફિકેટ કોર્સિસ કરવાના છે. હું માનું છું કે વેદો પર પણ એક કોર્સ કરવો જોઈએ, સર્ટિફિકેટ કોર્સ. આપણે વેદ વિશે શું જાણીએ છીએ? ચાર વેદના નામ પણ બધાને કદાચ ખબર નહીં હોય, તો એના પર પણ એક સર્ટિફિકેટ કોર્સ કરવો જોઈએ. આવા ઘણા બધા કોર્સ છે જે થઈ શકે છે અને ભવિષ્યમાં અમે કરીશું. પરસી સાહેબ સાર્વજનિક યુનિવર્સિટીના પ્રોવોસ્ટ છે અને તેમનો પણ અમને હંમેશા સારો ટેકો, સારું માર્ગદર્શન મળતું રહ્યું છે. તેઓ પણ ખૂબ ઉત્સાહી અને વિદ્વાન છે. તો આ ભવિષ્યમાં આવા કાર્યક્રમો સફળ થશે જ એવી હું આશા રાખું છું. Thank you. આ સાર્વજનિક આપણે એના એના વાઇસ ચેરમેન સોસાયટી.
હમ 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 આવી જાય. હવે બોલો.
I am Professor K R Desai, Vice Chairman, સાર્વજનિક. આ જે કંઈક સાર્વજનિક લો કોલેજમાં જે સર્ટિફિકેટ કોર્સ અંગે એક ગેટ ટુગેધર થયા છે, એનામાં થોડું મારે કંઈ કહેવું છે કે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી હવે સાર્વજનિક એજ્યુકેશન યુનિવર્સિટી એટલે સાર્વજનિક યુનિવર્સિટી થઈ થઈ છે. હવે જ્યારે સાર્વજનિક યુનિવર્સિટી થઈ ત્યારે આપણે બે વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને આ લો કોલેજથી અને ડાયનેમિક અમારા પ્રોવોસ્ટ પરસી એન્જિનિયર, લોકલ કમિટીના ચેરમેન શ્રી શ્રેયસભાઈ અને લો કોલેજના પ્રિન્સિપલ, એમની જે કંઈક યુનિવર્સિટી માટે નવું કરવાની જે ઈચ્છા હતી તે મેનેજમેન્ટે પૂર્ણ કરી. હવે એની પાછળના બે કારણ છે કે આજકાલ જે કોમન કોર્સિસ બધા છે, કોમન કોર્સિસ સર્ટિફિકેટ લીધા પછી બધા જ ને નોકરી મળતી નથી. હવે એ બેઝ પર આ આ લોકોએ જે આ એક વિચાર કર્યો છે કે ભાઈ, આવા કોર્સિસથી નોલેજ તો વધશે, પણ જ્યાં કંઈ જરૂર હોય તો આવા ભલે સર્ટિફિકેટ તો સર્ટિફિકેટ, કારણ કે ઘણા ડિગ્રી કોર્સ કરી શકતા નથી ફાઇનાન્શિયલ મુશ્કેલીને લીધે, પણ જેનામાં આવી કંઈક હોબી છે, જે કંઈક કરવાની ભાવના છે, એ આશયથી આ એક કોર્સ, આ તો એક પહેલું પગલું છે યુનિવર્સિટીનું. આવા ઘણા કોર્સિસ લો કોલેજ બી કરી શકશે, એન્જિનિયરિંગ બી કરી શકશે, સાયન્સ બી કરી શકશે. એટલે દરેક ફેકલ્ટીને, જુદી જુદી ફેકલ્ટીને, આ એક લો ફેકલ્ટી છે, લો ફેકલ્ટીમાં આવા બધા ઘણા ખરા સર્ટિફિકેટ કોર્સ આપણે શરૂ કરી શકીએ અને એની આ શરૂઆત છે. એટલે મને શ્રદ્ધા છે અને અમારી સાર્વજનિક સોસાયટીને આપણે બીજી યુનિવર્સિટીઓ કરતાં કંઈક થોડું જુદું કરીએ કે જે સોસાયટીની ઓરિએન્ટ હોય, એટલે સમાજને કંઈ ઉપયોગી હોય, એમને ડિગ્રી બી મળે અને ડિગ્રીની સાથે આવી કંઈક નાની મોટી જોબમાં એને ફાયદો થાય. એ આશયથી આ જે કંઈક શરૂ કર્યું છે તેમાં મેનેજમેન્ટ તો સાથે છે જ, પણ જે સ્ટાફનો ઉત્સાહ છે, બેને લો કોલેજના જે ઇન્ચાર્જ પ્રિન્સિપલ છે હમણાં, કે એમણે આ શરૂઆત કરી, એટલે ફેકલ્ટીનો રોલ આમાં બહુ અગત્યનો હોય છે. એ જે કંઈ નવા આવા પ્રોગ્રામો લાવે તો જરૂરથી આ યુનિવર્સિટી, સાર્વજનિક યુનિવર્સિટીમાં એક આપણે નવી પહેલ કરી શકીશું. જય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.